ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આજે આપણે સત્સંગ કરીશું અષાઢ મહિનાના મહાત્મ્ય વિશે, એટલે કે અષાઢ મહિનાનું મહત્વ શું છે અને એ મહત્વમાં આપણે અષાઢ મહિનામાં એવું તો શું દાન કરી શકીએ, કોને દાન કરી શકીએ અને ક્યારે દાન કરી શકીએ અને એ દાન કરવાથી શું ફળ મળે અને કયા દેવતા કે દેવી પ્રસન્ન થાય. આજે આ વિષય ઉપર સત્સંગ કરીશું. હું આચાર્ય આનંદ પાઠક આપ સૌનું ચાલો સત્સંગ કરીએમાં સ્વાગત કરું છું. તો ચાલો હવે આપણે સત્સંગ શરૂ કરીએ. તો જે રીતે હવે અષાઢ મહિનો શરૂ તો થઈ ગયો છે, તો અષાઢના આખા મહિનામાં, એટલે કે આખા અષાઢ મહિનામાં ગમે ત્યારે આપણે કોઈ પણ ગરીબને, તમારા શુક્લ મહારાજ હોય તો શુક્લદેવને, તમારા ગૌર મહારાજ હોય તો ગૌર મહારાજને, કોઈ ગરીબ જરૂરિયાતવાળા બ્રહ્મદેવ હોય એમને, અથવા મેં શરૂઆતમાં જે શબ્દનો પ્રયોગ કર્યો કે જે કોઈને જરૂરિયાતવાળા ગરીબ હોય એ લોકોને, અથવા કોઈ મંદિરમાં જો આપણે છત્ર એટલે કે છત્રીનું, અહીંયા છત્ર એટલે છત્રી કહેલી છે, તો છત્રીનું દાન કરી શકાય. કોઈને પગરખાનું એટલે કે ચપ્પલનું દાન કરીએ તો, એ જ રીતે કોઈને અન્નદાન એટલે કે અનાજનું દાન કરીએ, અને અનાજમાં પણ ખાસ કરીને કહ્યું છે કે મીઠાનું દાન, કોઈને આપણે મીઠાનું દાન કરીએ તો, અને એ જ રીતે કહ્યું છે કે આમળા, એ ચાહે લીલા આમળા હોય, સૂકા આમળા હોય કે ગમે તે રીતના આજના જમાના પ્રમાણે જોઈએ તો કે આમળાનો મુરબ્બો કે એવું હોય તો પણ ચાલી જાય, કેમ કે અંદર આમળા તો છે જ. જો આ બધી વસ્તુનું આપણે દાન કરીએ તો આપણા દરેક કાર્ય સિદ્ધ થાય, ભગવાન વામન ખુશ થાય, ભગવાન વામન ખુશ થાય એટલે ભગવાન વિષ્ણુ ખુશ થાય, વિષ્ણુ ખુશ થાય એટલે માતા લક્ષ્મીજી ખુશ થાય, લક્ષ્મી નારાયણની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય. બીજા મહિનામાં બીજી રીતે બીજું કે અષાઢ મહિનાની શરૂઆત ગુપ્ત નવરાત્રિથી થાય, તો અષાઢ મહિનામાં તો આખા મહિનામાં ગમે ત્યારે આ દાન કહેલું છે, પણ છતાં પણ નવરાત્રિ શરૂ થાય એટલે અષાઢ મહિનામાં જ ગુપ્ત નવરાત્રિ આવે છે, જેને આપણે વારાહી નવરાત્રિ પણ કહીએ છીએ. તો આ નવરાત્રિમાં પણ જો આપણે દાન કરીએ આ જ વસ્તુઓ, તો અષાઢ મહિનાની નવરાત્રિમાં દાન કરવાનું જે ફળ પ્રાપ્ત થાય એનાથી માં જગદંબા ખુશ થાય અને કુળદેવી ખુશ થાય અને ભગવાન વામન પણ ખુશ થાય અને લક્ષ્મીનારાયણ ખુશ થાય. કહેવાનો મૂળ રૂપે મહત્વ એ છે કે અષાઢ મહિનાની અંદર આપણે જો આ વસ્તુઓનું દાન કરીએ તો ભગવાન વામન સહિત મા જગદંબા સહિત લક્ષ્મી નારાયણની પૂરી કૃપા આપણને પ્રાપ્ત થતી હોય છે. આ હતો આજનો સત્સંગ વિષય વિડીયો સંક્ષિપ્તમાં. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા સત્સંગ સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.